આ લે, 120 રૂપિયા છે ને?
હા સાહેબ.
આ ચોપડી કેટલાની છે?
60 રૂપિયાની છે.
આ બે ચોપડી આપી દો.
તારું નામ શું છે?
રાજુ.
તું નિશાળે નથી જતો?
નિશાળ? મારી પાસે નિશાળ જવાના પૈસા ક્યાં છે? મારી માં બહુ માંદી છે અને મારા પપ્પા પણ નથી.
હું જ્યારે અહીંયાથી મેગેઝિન ખરીદીને ગયો હતો ત્યારે મારું પાકીટ ક્યાંક અહીંયા જ પડી ગયું હતું. તે જ ચોર્યું હશે. ચાલ પાછું આપ.
ના સાહેબ, તમારું કોઈ પાકીટ અહીંયા પડ્યું નથી અને સાહેબ હું ચોરી નથી કરતો.
તું જુઠ્ઠું બોલે છે.
અહીંયા શું થઈ રહ્યું છે?
અરે હવાલદાર સાહેબ, આણે મારું પાકીટ ચોરી લીધું છે.
એમ ચોરી કરે છે? ચાલ, ક્યાં સંતાડ્યું છે પાકેટ? દેખાડજો.
ના, અમે પણ અહીંયા જ ઊભા હતા. તમારું કોઈ પાકીટ અહીંયા પડ્યું નથી. આને કોઈ ચોરી નથી કરી.
ચોર! ચાલ પોલીસ ચોકીમાં, તને જણાવું છું.
સાહેબ, મારી માં બહુ માંદી છે. મેં કોઈ ચોરી નથી કરી સાહેબ.
અનિલ કાકા, આ હવાલદાર રાજુને બહુ મારતો હતો.
રાજુ કોણ?
કાકા, એ જ અમારા બસ સ્ટોપ પાસે મેગેઝિન વેચે છે. એને કાલે સાંજે પોલીસ ચોકીએ લઈ ગયા.
આ પોલીસ સ્ટેશનનો ઇન્ચાર્જ કોણ છે? કેમ ભાઈ, શું કામ છે? અને તમે કોણ છો? હું આ બાળકનો વકીલ છું. તમે બહુ બધા નિયમોને તોડ્યા છે. આ બાળકનો વકીલ? અને કયા નિયમો? આ ગુનેગાર છે અને આને તો ચોરીની કબૂલાત પણ કરી લીધી છે. તમે આખી રાત રાજુને લોકઅપમાં કેમ રાખ્યો? સૌથી પહેલા રાજુને લોકઅપમાંથી કાઢો. રાજુ જેવા બાળકો માટે કેટલાય હક છે. તમને ખબર હોવી જોઈએ કે સગીર વયના બાળકોને આ કેદીઓ જોડે ના રાખી શકાય. અને તમે રાજુનો ફોટો પણ પાડી લીધો, અંગૂઠો પણ લગાવી લીધો.
રામકુમાર, બાળકને લોકઅપમાંથી બહાર કાઢો. અરે, આ હાથકડી કેમ પહેરાવી છે? હાથકડી ખોલી નાખો. અને તમે એને પકડીને અહીંયા કેમ લઈ આવ્યા હતા? એ પણ યુનિફોર્મ પહેરીને? આ બધું જ કિશોર ન્યાય કાનૂનના વિરુદ્ધમાં છે. અનિલ સાહેબ, અમારાથી ભૂલ થઈ ગઈ. હું રાજુને હમણાં જ કિશોર ન્યાય બોર્ડમાં મોકલવાની તૈયારી કરું છું. ઇન્સ્પેક્ટર સાહેબ, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. મને મારું પાકીટ મળી ગયું. આ બાળકે કોઈ ચોરી નથી કરી.
તમને શરમ આવવી જોઈએ. તમારા આ આરોપથી આ નાના બાળક પર શું વીત્યું છે?
અનિલ સાહેબ, આ બધા માટે હું માફી માંગુ છું. રાજુ બિલકુલ નિર્દોષ છે અને તમે એને લઈ જઈ શકો છો.
બાળકોને હાથકડી લગાવવી અથવા મોટા કેદીઓ સાથે કેદમાં રાખવા કિશોર ન્યાય કાનૂનના વિરુદ્ધમાં છે. અને કોઈ કાગળ પર સહી કરાવવી અથવા અંગૂઠો લગાવવો પણ ખોટું છે.
એની સુનાવણી એક જુદી કોર્ટમાં થાય છે, જેને કિશોર ન્યાય બોર્ડ કહેવામાં આવે છે. જો તમારી સાથે ક્યારેક આવું થાય તો કહી દેવું જોઈએ કે જે બાળક કાનૂન તોડે છે એમના પણ કંઈક હક હોય છે. ડર્યા વગર દિલ ખોલીને, આ તમારો હક છે. અને જો તમારે કંઈક કહેવું હોય અથવા આ વિષય ઉપર કંઈક જાણવું હોય તો આ સરનામા ઉપર અમારો સંપર્ક કરો: amu.aman@savethechildren.in.